સુરતમાં કોળી સમાજના યુવાનો પહોંચ્યા કમિશનર કચેરીએ. ભારતી આશ્રમને લઈને કીર્તિ પટેલના વિવાદના કારણે કરાયો વિરોધ. બાઇક રેલી કાઢી મોટી સંખ્યામાં લોકો બેનરો સાથે પહોંચ્યા સુરત કમિશનર કચેરી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા રામ ગઢવી તેમજ કીર્તિ પટેલ સામે કાયદેસરની કાર્યવાહી કરવા કરાઈ માંગ. સુરત કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને લેખિતમાં કરવામાં આવી ફરિયાદ. કીર્તિ પટેલ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવા છતાં ફરાર છે. રામદાન ગઢવી નામના વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તો gujarat પોલીસ ધરપકડ કેમ નથી કરતી તેવા આક્ષેપ સાથે સુરત કોળી સમાજના આગેવાનોને યુવાનો પોલીસ કમિશનરને ફરિયાદ કરવા પહોંચ્યા કમિશનર કચેરી. આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. Reporter Vijay Makwana, Diu mirror news, Surat.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલ અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.